માતૃભાષાનો પ્રયોગ તો કરવો જ પડશે. એટલે યજદેવ પૂજા સંગતિકરણ દાનેશુ, પૂજા કરવી, સંગતિકરણ કરવું, દાન કરવું, આ બધું જ્યાં હોય એને યજુર્વેદ કહેવાય, યજુહુ કહેવાય. વેદ ન કહેશો, ચાલો હજુ યજુહુ, યજનમ, પૂજનમ, અર્ચનમ. પછી વેદ કોને કહેવાય? તો વેદ માટે તો અનેક કારિકાઓ છે, કારણ કે તો આપણું મૂલાધાર છે. મૂલાધાર ચક્ર જેવું તો હોય નહીં, નહીં તો ડગી જાય. નાસ્તિ મૂલમ કુતઃ શાખા. જો મૂળ જ ના હોય તો ડાળીઓ પોસિબલ જ નથી. આપણી ધરોહરમાં રહેલા આ ચાર વેદરૂપી સ્તંભ છે, એ ન હોય તો આ પ્રકૃતિ જ ન હોય. એટલે વેદ શબ્દ છે એ વિદ જ્ઞાને, વેદના ત્રણ માર્ગ બતાવ્યા છે, એક જ્ઞાન માર્ગ, એક ઉપાસના માર્ગ અને એક કર્મ માર્ગ. અને એનાથી જ તમને બધાને ખબર છે why we Born, આપણો જન્મ શું કામ થયો છે ખબર છે? 80-85 વર્ષ થાય ને એટલે બધાને ખબર પડી જાય છે. હે ઈશ્વર, ઇદાનીમ સ્વીકરોતુ, હે રામ, હે રામ, હે રામ. હા, તદાનીમ ત્યારે કોઈની આશા હોય છે કે ઇદાનીમ આપી લાખો કમાઈ લઉં? નથી હોતી. ત્યારે શું હોય છે કે ઇદાનીમ હરિશરણમ, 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 બસ. મોક્ષ ક્યાંથી મળે છે? જ્ઞાનેન અપવર્ગ. સાંખ્યકારિકામાં કીધું જ્ઞાનથી મોક્ષ મળે છે. એ જ્ઞાન કુત્ર નિહિતમસ્તિ? તો કે વેદે. ઉપાસનાયા ચિત્તૈકાગ્ર્યમ. હવે જ્ઞાન એક થવું જોઈએ ને, એકાગ્રતા તો હોવી જોઈએ ને. મનઃ એવ મનુષ્યાણમ કારણમ બંધ મોક્ષયોઃ. આપણું મન છે એ તો આપણા બંધનમાં જ નથી. એટલે સમસ્યા શું થાય છે? તો કે ચિત્તની એકાગ્રતા નથી થતી. તો ક્યાંનાથી થશે? તો કે ઉપાસનાયા ચિત્ત એકાગ્રમ. ઉપાસના કોની કરવી? તો કે વેદ મંત્રાણામ. અને એ બધું શું કામ કરવાનું? તો કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આ બધું ભાઈ સીધે સીધું કરતો જા, જેમ વેદમાં કીધું છે એમ ઓટોમેટિક જ હરિશરણમ થઈ જશે. આપણો જન્મ જ એ હેતુથી થયો છે. છેલ્લે તો આપણે મોક્ષ જ જોઈએ છે. અને પુરુષાર્થ ચતુષ્ટયની સિદ્ધિ જો કોઈ શાસ્ત્ર કરાવતું હોય તો આ ભગવાન વેદ નારાયણ છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ ચારે ચાર પુરુષાર્થોની સિદ્ધિ આ વેદ નારાયણ આપણને કરાવે છે. એટલા માટે શુક્લ યજુર્વેદ કહેવાય છે એને. સાથે સાથે હું વાત કરતો હતો કે ગુરુજી બ્રહ્મર્ષિમાં અભ્યાસ કરવા ગયા, 2 જ વર્ષમાં એમને સંપૂર્ણ શુક્લ યજુર્વેદનું અધ્યયન કર્યું. એ પછી 2010માં ગુરુજી અહીંયા આ સંસ્થા સાથે જોડાયા. 2010થી લઈ અને અત્યાર સુધીમાં 250થી વધારે ગુરુજીએ સંહિતા પાઠી તૈયાર કર્યા છે.
સાથે સાથે એ તૈયાર થતાની જ સાથે 10 વર્ષમાં જો કોઈ પાઠશાળાની ઉપલબ્ધિ આટલી હોય તો એ આપણા કૃષ્ણાશ્રમ વૈદિક પાઠશાળાની છે, કૃષ્ણાશ્રમની છે કે 10થી વધારે પાઠશાળાઓમાં અહીંયાથી ભણેલા વિદ્યાર્થીઓ અત્યારે આપની સમક્ષ ઉપસ્થિત છે. એ તમામ વેદના ગુરુજનો થઈને અન્ય પાઠશાળાઓમાં કાર્યરત છે. તો આ એમને લબ્ધ કીર્તય નથી થવાતું. અને એવું કહેવાય છે કે દેહનો છેદ થશે પણ કીર્તિ જે છે ને, અને એક કીર્તિ રહેવાનું કારણ છે ને ગ્રંથ રત્ન પણ હોય છે. આજે આપણે ભગવાન પાણિનીને કે યાજ્ઞવલ્ક્યજીને કેવી રીતના ઓળખીએ છીએ? તો કે ભાઈ યાજ્ઞવલ્ક્ય શિક્ષાથી ઓળખીએ છીએ, યજુર્વેદથી ઓળખીએ છીએ, ભગવાન પાણિનીને અષ્ટાધ્યાયથી ઓળખીએ છીએ. તો એ ગ્રંથ રત્નથી આપણે અમર થઈએ છીએ. તો અતિ વ્યાપ્તિ નહીં થાય, પણ આજે આ જાતસ્ય હિ ધ્રુવર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, દેહ તો જવાનો જ છે સર્વેસામપી, પણ આ ગ્રંથ પુષ્પો જે આ છાત્ર હિતમાં, બ્રાહ્મણ હિતમાં, જગત હિતમાં ગુરુજી મૂકી રહ્યા છે ને, એનાથી અમરત્વ ચોક્કસ એમને મળવાનું છે. તો ખૂબ જ આનંદનો વિષય છે. વિશિષ્ટમાં ગુરુજીની ઉપલબ્ધિઓ, ગુરુજીનું અધ્યયન, કયા કયા શાસ્ત્રોમાં નૈપુણ્યતા છે એના વિશે પણ હું આપને બે શબ્દ કહેવા ઈચ્છીશ. તો ગુરુજીએ શાસ્ત્રી, જેને આપણે બહારની ભાષામાં કોલેજ કહીએ, પછી માસ્ટર જેને અમે લોકો આચાર્ય કહીએ છીએ, સ્વયં જ્યોતિષાચાર્ય અને વેદાચાર્ય બંને માસ્ટરની ડિગ્રી લીધેલી છે. અને આ એજ્યુકેશન ફિલ્ડમાં આવવા માટે આપણે બધા જ જાણીએ છીએ કે બેચલર ઓફ એજ્યુકેશન બીએડની જરૂર પડે છે, એ પણ એમણે સંપન્ન કર્યું છે. સાથે સાથે જે સ્ટેટ લેવલની કોમ્પિટિશન સંસ્કૃત શાસ્ત્રને લઈને હોય છે, જેને આપણે જીસેટ આદિ કહીએ છીએ, તમામ શાસ્ત્રોની હોય છે, પણ એમાં એક સંસ્કૃત શાસ્ત્ર પણ છે. તો ગુરુજીએ જીસેટ પણ ઉત્તીર્ણ કરી છે, જે ભાગ્યે જ થાય છે. આ જે સ્ટેટ લેવલ કોમ્પિટિશન હોય એમાં પણ એમનું ખૂબ મહત્વનું યોગદાન ને એમાં ઉત્તીર્ણતા. આ એમની જે શિક્ષણની પ્રક્રિયા હતી એ એમને પૂર્ણ કરી અને પૂર્ણ થતાં જ જેમ ગુરુજીએ કહેલું કે અહીંયા જોડાયા અને આટલા વિદ્યાર્થીઓને આટલું અનુમોદન કર્યું ને આટલું ભણાવ્યું, એની સાથે સાથે અત્યારે જે ગુરુજી સૌથી મોટું કાર્ય કરી રહ્યા છે એ ખાલી ગુજરાત લેવલે નહીં, રાષ્ટ્ર લેવલે નહીં, પણ દેશ વિદેશ સુધી એમના ગ્રંથો પહોંચે એટલે મુક્તમાં સ્વખર્ચે એમને ગૂગલ પ્લે સ્ટોર ઉપર પોતાની એપ્લિકેશન બનાવી છે, જેનું નામ છે શાંતિ સંગ્રહ.
જે ત્રણ એમના ગ્રંથ રત્ન છે એમાં પહેલું શાંતિ સંગ્રહ, બીજું ગ્રહયાગ વિધાનમ અને ત્રીજું આ શુક્લ યજુર્વેદ સંહિતા. અને આ ત્રણેય ગ્રંથના નામને સમજો ને તો લોક કલ્યાણ, લોકહિત, ધર્મ શું છે અને એ ધર્મથી આપણો મોક્ષ નિશ્ચિત છે, એ બધું જ સમજાવતા આ ગ્રંથો. એટલે આ ત્રણ ગ્રંથ રત્ન ગુરુજીએ અત્યારે સંપાદન કર્યા છે અને હજુ પણ આગળ કાર્યો ચાલી રહ્યા છે. તો એમાં પણ ગુરુજી અવિરત કાર્ય કરતા જ રહેશે અને આપણા સુધી પહોંચાડતા રહેશે. સાથે સાથે અત્યારે વર્તમાન સમયમાં કર્મકાંડ જગતના વ્યાખ્યાનમાળાઓમાં સાથે સાથે જે આ પુસ્તકો બાળકો ભણી રહ્યા છે એનું સમીક્ષણ કરવું, એને તપાસવી સાચું લખાયું છે કે નહીં, એ સ્વયં પુસ્તકો લખવા પણ જાય છે. અને રાજ્ય સ્તરીય સ્પર્ધા હોય કે રાષ્ટ્ર લેવલની કોઈ સ્પર્ધા હોય સંસ્કૃત જગતને લગતી, તો એમાં પૂજ્ય ગુરુજી નિર્ણાયક તરીકે પણ પોતાનો ભાગ ભજવે છે. અને વર્તમાન સમયમાં વિદ્યાવારિધિ જેને અમે કહીએ એવી પીએચડી ગુરુજી ચાલુ છે, કરી રહ્યા છે. અને એનો પણ વિષય છે એ શુક્લ યજુર્વેદમાં રહેલા જે સ્વર છે એની ઉપર છે. એટલે કહેવાય ને કે ગુરુગુણ ગમે એટલા ગાવ તો એ ઓછા જ પડે. અને કાલાનુરૂપમ પ્રતિધાવિતવ્યમ, હા, કાહાની સમયાચ્યુતિ ના લગાવાય, સમયને પણ ધ્યાને રાખવો જોઈએ. એટલે વારંવાર હું ગુરુજીને આ વિષયોને લઈને વંદન કરું છું કે ખૂબ જ સરસ કાર્ય આપશ્રી દ્વારા સંપન્ન થયું છે અને આગળ પણ કરતા રહેશે. હવે હું અહીંયા સાથે એક સ્મરણમાં મને આવ્યું કે ગુરુજીની સાથે એક એમના વિદ્યાર્થી આ ગ્રંથ રત્નમાં અવિરત જોડાયેલા હતા એમની જોડે જોડે, એવા એક વિદ્યાર્થીને હું સ્મરણ કરીશ. અત્યારે વર્તમાન સમયમાં લક્ષ્મીનારાયણ સંસ્કૃત દેવ સંસ્કૃત મહાવિદ્યાલયમાં એ વડતાલ ખાતે અધ્યાપક છે વેદના, એવા પૂજ્ય હિતેશભાઈ જોશી જે આજે અહીંયા અત્રે ઉપસ્થિત થયા છે. આ હિતેશભાઈએ ખૂબ જ ગુરુજીની સાથે સાથે રહીને ગુરુજીએ જ્યારે પણ કહ્યું કે હિતેશ આ કરવાનું છે, ગુરુજી થઈ જશે. કારણ કે કીધું ને કે ભાઈ પીઠબળ અને ગુરુજીની સાથે રહીને જેવા લોકો જો ફટાફટ કામ કરવાવાળા હોય તો ખૂબ જ ઝડપથી આગળ વધી શકાય છે. તો એવા હિતેશભાઈને આપણે બિરદાવીએ કે એ ખૂબ જ સહજતાથી એમની સાથે જોડાયા છે. અને ગૃહસ્થની વાત કરેલી ને, તો પત્નીનો ભાગ જ્યાં સુધી આપણી જોડે ના હોય ને ત્યાં સુધી તો તકલીફ જ પડે. હવે મૂકી દો ને સૂઈ જાઓ ને 10 વાગ્યા. તો હું મારા બેન થાય સોલામાં મારી સાથે મારાથી ઉપર ભણતા, એટલે એવા ગુરુજીના ધર્મપત્ની પૂજ્યા દર્શનાબેન પણ આજે અહીંયા ઉપસ્થિત છે અને એ ખુદ એક સ્વયં શિક્ષિકા છે. એ પણ પાટણ મુકામે અત્યારે નાના નાના બાળકોને ભણાવી રહ્યા છે. તો એમનો પણ હું આજે એમનો સાથ હતો એટલે એમને યાદ કરું. બીજું વિશેષમાં એમના તમામ ગુરુજીઓ અને બીજા એક ગુરુજીનું સ્મરણ મને થાય શાંતિલાલ ગુરુજીની સાથે સાથે, કે ગુરુજીએ જેમની સાથે શાસ્ત્રો ભણ્યા, જેમની સાથે બધા તંત્ર મંત્ર આદિ જે કંઈ પણ કેવી રીતના પ્રયોગમાં લેવા એનું જે અધ્યયન કર્યું, એવા પૂજ્ય અમે લોકો બધા જી ગુરુજી કહીએ છીએ એવા ઘનશ્યામરાય ગોર ગુરુજી જે નડિયાદ મુકામે છે, તો એ ગુરુજીને પણ આપણે સૌ એક વખત તાલીનાદથી યાદ કરીએ. પૂજ્ય ગુરુજીના પરમ ગુરુજી એટલે ઉમાકાંતભાઈ ગુરુજી, તો એ ગુરુજીને પણ આપણે સ્મરણ કરીએ અને એમને પણ તાલીનાદથી આજે. અને સાથે સાથે ખાલી વેદમાં જ નહીં, ગુરુજીની જે ઉપલબ્ધિ છે એ જ્યોતિષમાં પણ છે, એ તંત્રમાં પણ છે, એ સારા એવા અનેક પ્રકારના જે પ્રયોગો છે એના જાણકાર છે, સાથે સાથે શિક્ષાના જાણકાર છે, વ્યાકરણના જાણકાર છે, ન્યાયના જાણકાર છે. એટલે વિદ્યાનંદ ચતુર્દશ કહી દઉં તો પણ ચાલે, પુરાણ, ન્યાય, મીમાંસા, ધર્મશાસ્ત્ર મિશ્રિતાહ, આમ બધું જ આવી ગયું, ષડંગ પણ આવી ગયું, શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત અને છંદ. અને આવું આપણને લાગે દાઢીમાં ન જાતા, હજુ બહુ જ નાની ઉંમરના અમારા ગુરુજી છે, ખાલી 35થી 37 વર્ષની આજુબાજુના જ છે. એટલે એ આટલી નાની ઉંમરે આટલી મોટી ઉપલબ્ધિ. પુનઃ પુનઃ નમામિ ગુરુજી. અને હવે વધારે સમય ન લેતા આપણે સૌ અહીંયા જે મુખ્ય અતિથિ સ્વરૂપે વિરાજમાન પૂજ્ય અમારા સંચાલક શ્રી આત્રેયભાઈ ગુરુજી, અગ્નિહોત્રી ગુરુજી, પૂજ્ય પરંતપભાઈ ગુરુજી, અને એક નામ હજુ, સોરી સમય લઉં છું થોડો, પણ જાહ્નવી નહ પુનાતો, એને કોઈ દિવસ ભૂલાય નહીં. અમારા પૂજ્ય ભાભી કહીએ અમે બધા એમને, પણ પવિત્રતા તો એનાથી જ, પુનાતું તો એ જ કરે છે છેલ્લે અમને. એમને જે હોય ને, હા હા લખો લખો, પણ પાર્ટી આપી દેજો. એ પાર્ટીમાં નથી જવાનું, એ જે લખો લખો કીધું ને એ મહત્વનું છે. કરો તમ તારે જેટલી પ્રગતિ કરવી હોય એટલી કરો, એ આશીર્વચન છે. પાર્ટી છે ને ગૌણ મુખ્ય બે પ્રયોજન હોય. મુખ્ય પ્રયોજન શું છે? તમ તાર કરો, હું છું. પાર્ટી ગૌણ છે. તો પૂજ્ય અમારા ભાભીશ્રી, એમને પણ આપણે સૌ તાલીથી એક વખત સ્મરણ કરીએ કે એમનું પણ બહુ મોટું યોગદાન છે આ સંસ્થામાં. સંસ્થાના એક એક પાયા મજબૂત હોય તો જ આટલે બધે પહોંચાય. આ તો ગાડીના પૈડા જેવું છે, ત્રણ પૈડા સારા હોય ને એક ના હોય તો એ પંચર પડે. એટલે ગુરુજીના ગ્રંથોમાં કે ગુરુજીની જીવનશૈલીમાં કોઈ દિવસ પંચર નથી પડવા દીધું, એટલા માટે એમનું સ્મરણ મેં કર્યું. હવે આપણે પૂજ્ય અતિથિ વિશેષોને, પૂજ્ય ગુરુજીને, એમની ધર્મપત્નીને, અહીંયા ઉપસ્થિત તમામ અધ્યાપકગણને વિનંતી કરીશ કે અત્રે આવી ભગવાન હનુમાનજીનું સ્મરણ કરી, ભગવાન વેદનારાયણનું સ્મરણ કરી, યજ્ઞ નારાયણનું સ્મરણ કરી અને આપ સૌ ગ્રંથનું વિમોચન કરો. પૂજ્ય અતિથિ વિશેષ, અધ્યાપક મિત્રો અને પૂજ્ય દર્શનાબેન અને ગુરુજી.